टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમરેલીના ખાંભા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. ખાંભા, રાજુલા, સાવરકુંડલાના ખેડૂતોએ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટેકાના ભાવે ખરીદી માટે ત્રીસથી ચાલીસ ખેડૂતોને બોલાવવામાં આવે છે, ત્યારે ખેડૂતોએ મગફળીની ખરીદી માટે સિત્તેરથી એંશી ખેડૂતોને બોલાવે તેવી માંગ કરવામાં આવી છે. મગફળીની ધીમી ખરીદીને લઈ ખેડૂતોને હાલાકી થઈ રહી છે.
મારી પોતાની સિંગ લઈ અને ટેકાના ભાવમાં હું નાખવા આવેલો છું. અને અત્યારે બજાર ભાવ જે સિંગનો છે એ હજાર અગિયારસો આજુબાજુ ચાલે છે, પણ સરકારનો એક મોટો અહેસાન છે કે આપણને તેરસો છપ્પન સત્તાવન જેવો ભાવ આપે છે, એટલે એ બહુ મોટો ફાયદો છે. પણ પ્રોબ્લેમ એક એવો છે કે ચાલીસ જેટલા મેસેજ પડે છે ઓનલી, અને જો સરકાર દરરોજના સો જેટલા મેસેજ પાડતા હોય તો આ કામ ઝડપથી ચાલે. અને પ્લસ બીજું કે બારદાનનું વારંવાર પ્રશ્ન આવે છે કે બારદાન નથી, આમ છે તેમ છે, એમ પ્રોસેસ એકદમ ખરીદીની ધીમી ચાલે છે.
અહીંયા ખાંભા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની માટે આવ્યો, વેચવા માટે આવ્યો છું. તો સરકાર દ્વારા જે પોષણક્ષમ ભાવ મળે તેરસો ને છપ્પન રૂપિયા, આ ભાવ માર્કેટ ભાવ કરતાં ઘણો ઝાઝો છે. માર્કેટ ભાવ અત્યારે લેવા જાય ખેડૂતો તો એક હજારથી અગિયારસો રૂપિયા મળે છે, પરંતુ જો તેરસો ને છપ્પન રૂપિયા એટલે બહુ સારા ભાવ સરકાર અત્યારે ખરીદી કરે છે. અને ખાંભા ખાંભા તાલુકાના યાર્ડમાં સત્યાવીસો જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે.
ટેકાની ખરીદી ચાલુ છે, તેરસો ને સત્તાવન રૂપિયા ભાવ છે. અને માર્કેટિંગ યાર્ડમાં બીજો કોઈ પ્રશ્ન નથી, પ્રશ્ન એ જ છે કે ધીમી ચાલે છે, મેસેજ ત્રીસથી ચાલીસ જ આવે છે. સરકારને એવી વિનંતી છે કે આથી સો હવા સો મેસેજ આવે તો જેથી કરીને ખેડૂતોને જે આ તકલીફ થાય છે, જેથી કરીને જલ્દી વારો આવે. સત્યાવીસો જેટલા બુકિંગ રજીસ્ટર થયા છે, અત્યારે ખાલી છસો ને ચાલીસ જેવો જ રજીસ્ટ્રેશનનો વારો આવ્યો છે.
અત્યારે અમરેલીમાં દસ કેન્દ્રો હાલે છે. એમાં ખાંભા યાર્ડમાં સત્યાવીસો ને છવ્વીસ ખેડૂતનું રજીસ્ટ્રેશન છે. આપણે અત્યાર સુધી પાંચસો ને સાઠ ખેડૂતોને બોલાવેલા છે. એમાંથી પાંચસો ચોવીસ જણાની ખરીદી થઈ ચૂકી છે અને અત્યાર સુધીમાં પચાસ હજાર જેટલી બોરી આપણે ખાંભા યાર્ડમાંથી લઈ લીધી છે. ખેડૂતોને ભાવ મળે છે તેરસો ને.